નવરાત્રિની શરૂઆત થઈ છે ત્યારે ખેલૈયાઓના ઉત્સાહમાં કોઈ પણ પ્રકારનો ભંગ ન પડે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈ પોલીસ પણ સંપૂર્ણ રીતે તૈયાર છે. સુરતમાં નવરાત્રિના પર્વને લઈને મહિલાઓની સુરક્ષાને ધ્યાને રાખી સુરત પોલીસ પણ એક્શનમાં જોવા મળી રહી છે. સુરતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ ટીમ રસ્તા આવી એક્શન કામગીરી કરી રહી છે. દારૂના કે અન્ય કોઈ કેફી પદાર્થના નશામાં આવારા તત્વો દ્વારા તૈયાર થઈ નીકળેલી મહિલાઓ કે યુવતીઓની છેડતી ન થાય તેની પર ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
નવરાત્રિ આવે એટલે ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. તૈયાર થઈને મોટા મોટા આયોજનોમાં યુવતીઓ અને મહિલાઓ ગરબે ઘૂમવા જતી હોય છે. મોડી રાત્રિ સુધી ગરબાનો આનંદ માણી ઘરે પરત ફરતી હોય છે. આવા સમયે મહિલાઓની કે યુવતીઓની છેડતીના અનેક બનાવો પોલીસ સમક્ષ આવે છે. સુરતમાં અનેક મોટા આયોજનો આ વર્ષે નવરાત્રિને લઈ થયા છે, ત્યારે ખેલૈયાઓમાં પણ ભરપૂર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેને જ લઈ ખેલૈયાઓના ઉત્સાહમાં ભંગ ન પડે તેની પર સુરત પોલીસ ખાસ નજર રાખી રહી છે. શહેરના ઠેકઠેકાણે પોલીસનો ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવી રહ્યો છે. સંવેદનશીલ વિસ્તાર સહિત મોટા મોટા આયોજનોની આસપાસના વિસ્તારો અને મોટા મોટા આયોજનોમાં પણ આ વખતે સુરત પોલીસની બાજ નજર છે. નવરાત્રીને લઈ મહિલાઓ, યુવતીઓ ટ્રેડિશનલ શણગાર સાથે તૈયાર થઈ મોડી રાત્રિ સુધી ગરબે રમવા જતી હોય છે. આવા સમયે તેની સુરક્ષાની જવાબદારી ખૂબ જ બની રહે છે. ભૂતકાળમાં અનેક વખત નવરાત્રીને લઈ મહિલાઓની છેડતી અને અઘટિત બનાવો સામે આવ્યા છે, ત્યારે આ વખતે મહિલાઓની સુરક્ષાની જવાબદારી સુરત પોલીસે ઉપાડી છે. નશાની હાલતમાં આવારાપંથી કરતા નબીરાઓ દ્વારા મહિલાઓની છેડતી ન થાય તેની પર સુરત પોલીસ ખાસ ધ્યાન આપી રહી છે.
આ નવરાત્રિના નવ નોરતાના દિવસો દરમિયાન શહેરમાં નગરજનો, ભક્તજનો અને ગરબા રસિકો, ખેલૈયાઓ ઘરની બહાર નીકળીને ગરબા જ્યાં યોજાતા હોય છે ત્યાં આવજા કરતા હોય છે, તેમજ ખાણીપીણીના સ્થળે પણ એકઠા થતા હોય છે. તો આ આપણા શહેરના નગરજનોને, ખેલૈયાઓને, બહેનો ભાઈઓને કોઈ તકલીફ ના પડે, કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ કનડગત ના થાય તેવા હેતુથી સુરત શહેર પોલીસ દ્વારા અમારી સી ટીમો કાર્યરત કરવામાં આવેલ છે.
મહિલાઓની છેડતી કે તેમની સાથે કોઈ અઘટિત ઘટના ન બને તેને લઈ સુરત પોલીસ એક્શન મોડ પર જોવા મળી છે. શહેરના જુદા જુદા વિસ્તારના રસ્તાઓ પર પોલીસ બ્રીથ એનાલાઇઝર મશીન સાથે જોવા મળી રહી છે. મોટાભાગે મહિલાઓની છેડતી દારૂના કે અન્ય કેફી પદાર્થના નશામાં ફરતા આવારા તત્વો કરતા હોય છે, ત્યારે આ વખતે પોલીસ દ્વારા સુરતના જુદા જુદા વિસ્તારોમાં રસ્તા ઉપર બ્રીથ એનાલાઇઝર મશીન દ્વારા લોકોનું ચેકિંગ કરાઈ રહ્યું છે. નશાની હાલતમાં કોઈ પણ વ્યક્તિ ખુલ્લામાં ફરતો ન દેખાય તેની પર પોલીસ ખાસ કામ કરી રહી છે. પોલીસ બ્રીથ એનાલાઇઝર મશીન દ્વારા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને ચેકિંગ કરી તેમાં જો કોઈ દારૂના કે અન્ય કેફી પદાર્થના નશામાં પકડાય તો તેમને તાત્કાલિક ડિટેઇન કરવાની કાર્યવાહી કરાઈ રહી છે. ન માત્ર રસ્તાઓ પર પરંતુ શહેરના મોટા નવરાત્રી આયોજનોમાં પણ દારૂ કે અન્ય કેફી પદાર્થના નશામાં કોઈ પણ વ્યક્તિ પ્રવેશ ન કરે તેની પર પણ પોલીસ વિશેષ ધ્યાન આપી રહી છે.